અલ્યા, મને તો ઊંઘ નહીં આવતી. ચલો, મારા કાકા પૂછે રમવા જોઈએ. કાકા, હું રમવા છું.
બોલ. એટલે અડધી રાતે?
ઊંઘ નહીં આવતી.
હા, પણ વહેલો પાછો આવજે.
હા.
જા. એટલે કેટલી વારથી તો ત્રણ વાગ્યે ને તો મારે ચેક કરો. હા
હા શેમાઈ હેડ્યા?
હા, તમે જો ગયા હતા?
કોઈ ના, તમારા પાસે આવતો તો બેહવા.
એટલે મારો છોકરો અડધી રાતે પેલો ચોક ગયો હતો કે મને આઠ વાગે હું ઉર્યો કે તે હીરો કે કે મને ઊંઘ નહીં આવતી.
હા
ભાઈ હીરો ગયો અને ભાઈ હાલ ચલા વાગે દેખો, બાર વાગે કે નહીં?
હા હા હજી બાર વાગે, હજી આવ્યો નહીં.
હજી તો આવ્યો નહીં.
હેડો તો આને મોડું નહીં કરવું આપણે હાલ તો.
શી ખબર જુગાર બુગાર તો નહીં રમતો કે?
અડધી રાતે શું કામ મિલ્યા તમે રમવા?
એટલે આ શી ખબર જુગાર બુગાર તો નહીં રમતો કે? આવડી વાર તો ભાઈ
બાપ આવે બેટા વડે વાટે તા.
એવું થઈ ગયું. હાલ તો કળિયુગ ચાલે.
શું જોશે તમને શું લાગે?
મને તો શી ખબર, હવે દેખું ને તો ભાઈ જવાનું હતું. હવે તો દેખાતું છોકરો એ છોકરો એ વિચારશે કે આ તો જોશે.
આવી રાતનું તો કોણ હશે હોય રમતું હશે તો આ ઠંડીનો. અલે અલે શું કા રોવા? અલે નત રોવા અલ્યા. અલે ભલા માણસ શું કા રોવા પણ? એટલે એક તો આ રોવા માંડ્યા હે ને મારે શું કરવું હવે? ઓ શ્યામાજી, ઓ શ્યામા દાદા, રોવા નથી.
ના લીલાજી, હમણાં તમારો છોકરો જો તો તમને દુઃખ હોત.
મારા છોકરા પર શું કા બોલો? તમારા છોકરો છે, તમે હો રાખો. ઓ શ્યામાજી, ઉભા રહો તો જો હળા મગાવો.
તમે તો હાલ મને ધક્કું નતું માર્યું.
પણ એ તો તમે મારા છોકરા વિશે શું કા બોલો? પણ મારા છોકરા બાપડો ઘેર ઊંઘ્યો છે તો જો છે એમ તો.
મૂકું તો પેલા મોટા મેદાનમાં છે નકર આ વાડામાં છે. તમને ચી મકા લાગે?
પેલા ભાઈ દેખતા હોય નજીક પડશે મોટા મેદાનમાં. હેડો.
હા, ભાઈ વાડામાં તો એટલે ભલા આદમી, મારી ભૂલ થઈ ગઈ. હવે શું કરું હું?
શું કામ મેલ્યો તો છોકરાને?
પણ મને ખબર નથી આવી કે આવું થવાનું એ.
અડધી રાતે છોકરો ખોવાઈ ગયો ને મારી ઊંઘ બગાડી આ ડોહે.
ઊંઘ તો હા મને ઊંઘ આવી, પણ હવે આ છોકરાની જવાબદારી આવી હે ને, શોધવો તો પડશે જ ઓને.
હેડો હવે પેલી મકા હોતો.
આ ડોલા ઊંઘ આવે પણ દેખ ખાલી હવે ઊંઘાડવો નહીં ઓને. શું કરું હવે?
હેડો પેલી મકા જવું તાની.
ના ના, આ મકા ચેક કરીએ આપણે.
હેડો તાની. અને એ તો છોકરો તો ગયો. લે ભડકે હું તો
એટલે હું એ બચાવ. હેલો, આપણે આ મકા ઉઠીએ.
તમે કેવા લાગો ભૂત જેવા.
એટલે
જવાજી હે મકા
આટલે તો કોઈ નહીં.
તારે તો શું તાની હાલ પડો આમ.
હા, અમને પડો તો અમને
તમારો છોકરો છે કે તું જતો રહે?
તમને શોધવામાં કંટાળો આવે, આમાં શોધવામાં કંટાળો નહીં આવતો.
કંટાળાની વાત નહીં ભલા માણસ, તમને ખબર નહીં તો જતો હશે રોજ.
શી ખબર, આ તો નક્કી કરવું જ છે.
મને હારી ઊંઘ આવે હે. તો જ્યો છે છોકરો પેલે બાવળે જવું
હા, એ વંડામાં જ જાઉં.
હેડો હેડો દેખાય વાતો રો છે માજી.
હા હા, હું આટલે દેખું. હા, કેટલા ગયડા છે, કૂદીએ નહીં કેતા.
આટલાને તો હશે.
ચેક કરજો. બરો, હું ફોનની બત્તી કરું.
છોકરા, એ છોકરા, છોકરો તો જતો રહ્યો. હેડો કે આગળ
યા ભલા આદમી, માં પાઘડી ખુલી ગઈ.
તો આ ડોહલાને પાકડું ખુલી જાય.
શું કીધું?
તમને નહીં કહેતો, અરે છોકરો ના જતો રહેતો ઓ તો લાગતો નહીં તો કરશે. તમે છોકરો કના અંગાત જાતો રોજ?
મને જ નહીં ખબર ને.
એ તો આરામ જોવામાં આવો કી.
આ તો મારા
આ તો એકલો કોટા હી.
જોશે તો આવી રહ્યો. એટલે આ ડોલું વધાવતું નહીં, મને કંટાળો આવે.
છોકરો છોકરો શું થયું?
હા, મન કોક બીજું લાગ્યું, પણ આ તો તમે હો.
આ મારી મજાક કરી જુઓ કી. આ મકા હેડો છે મય એ મકા છે બાવળે જો હો શેરા હો પરા. આ ડોહા શેરા દે, હું તો બહાર જાઉં, કોક વેરું બેરું કાઢી છે.
આ ડોહલો જેવું બોલી જાય, પણ હવે એને દેખ ખાલી મોચો તો રખડાવું દેખ ખાલી.
ઓ શેમાંય મિલે તો રહ્યા હતા.
હા,
આ તો મેં તો જઈને રખડો રાતના હવે.
આ હવે છોકરું જતું રહ્યું તો
અરે આ ભલા આદમી શું અડધે રાત રાખો કે?
અલ્યા ભલા આદમી, અલ્યા આ વાન મેં વાત કરી આઠ વાગે જોયો તો કે તે એ હીરો એમ કહેતો હતો કે હું કલાકમાં પાછો આવું, પણ આ તો ત્રણ કલાક થઈ ગયા.
હા હા, પણ તમને ખબર ના પડે અડધા છોકરાને મેલાય રખડો આયદા એકલા
તો ભલા આદમી મને છે રીતે ખબર એ તો જોયો છે યાર.
કઈના રખડો અમે તો
તો તે હોગતા ના હોગતા વંડા ચી પેલું ના હોગતા બધે જઈને
બધે ઉગતા આમી તોય નહીં રહ્યો, નહીં તોય.
ના હોય તો તો હોગવા જવું પડશે તાણે. હા, આમાં તો હોગા હેડો.
આટલો મોડો મેલાતો હતો છોકરાને.
આટલો મોટો તમે સમા આટલી મોટો મેલાય આખો દાડો રખડે, રાતના રખડવા મેલવાનું બધાની
મેં તો ઊંઘાડી નાખ્યો. મેં કીધું ચોપડી હોત ને ભાઈ હુઈ જા.
આટલી ઉંમરે રમવા મેલાય ને.
પણ મને શી ખબર કે આવું થાય.
હા, હોગાડો ભાઈ મગા જઈને તો
એને પાસે ફોન નહીં, એના હું ફોન લગાવું.
ફોન નહીં ના ફોન કરતો ચાલુ છે. જલ્દી જલ્દી શું કહો, જલ્દી હેડો.
એટલે
એ હું તો ઊંઘ આવે કડવાજી મન તો.
હા, તમે કોઈ છોકરો ખવાઈ ગયો, હું આવું શું કરશો હવે?
કેટલા વાગે હું તમારા પાસે નહીં કોઈ
ચલો આજે બતાવો, ચલો આજે બતાવો, ચલો આજે.
આપણે હા તો એક વાગવા આવ્યો,
હું એક ભાજપમાં જતો હાલ આવ્યો, એક દોઢ દોઢ વાગે હતો.
તો તાની હું કઈ ન ઉઠાવ નહીં ઉઠાવતો તમને.
પણ હમણાં તમારો છોકરો હતો હું આખી રાત જાગો.
પણ આ પણ આ કડવાજી નહીં,
મારા બેટા ત્યારના એકબીજા પર નોખી શું કરીએ ખબર નહીં પડતી કોઈ. આ ત્યારના ફરી હતા
આ કડવાજી તો ખરી
ના ત્યાં બે જણા આવે તો કોઈ સારું લાગે.
કડવાજી સમજા મારે
રોકી આપણે ભાઈ હોજીને જઈએ.
તો મારે ઘેર તો છોકરો એકલો હે, ડોશી નહીં એટલે.
હા હા, બે કહો દાદા ભાઈ તમે પપ્પા તમે એવું લાગજો ભાઈ એમ પાસે જેવો વ્યવહાર એવો તહેવાર.
હેડો હું જવો,
તો તો હું એવું જ કરે તો એને થોડી ઘણા
હો હા
હેડો હું જવો.
રે
સારું, આબુ ચાલો પાછા.
આવજો. ના ના
હા
પણ આ તો ને આ ઢોલું તો ઠેઠથી એવું એ જ
તો કોમમાં જાતો જ નહીં. આ તો એવું છે ખબર ને આખો ગામમાં
ઓવે. આ તો શું કરે ખબર?
એટલે આ તો બાસી વાસી છે. હા મારો વંડે.
આ કાને છોકરે તો વાંચી નહીં કે
હા પેલી માં ફરીને જાડો, ફરીને જવું પડશે આ તો.
મારા હારા ડોલા મને કૂતરા નહીં દેતા.
હા જલ્દી હેડો, જલ્દી હેડો, જલ્દી હેડો. આ ચડી ગયા નહીં ગંદા ગયા હતો વ્યાતા કૂદકા મારતા હોય આ ઝાડ ઉપર, પેલા ઝાડ ઉપર.
સારું નહીં
ના ના પગ પગ ભાજી રહ્યો. આ કરવું પડશે.
અરે ભલા આદમી, તમે જોઈ હેડો કે જોઈ હેડો. આમ આટલા ધ્યાન અરે પાવનો આવે તો ઉડી દેવાથી ના આયા પોતું મારી પાછા. હા, મારા હોતા હેડો.
હેડા ભલા આદમી, હેડો હેડો.
અને તમે શું આવ્યું ખેતીમાં તમે?
અમે આ વખતે તો રેગણા વાય.
આગળ આગળ બેસી.
ને હોય.
આ તમે શું આવ્યું ભલા આદમી ક્ષેત્રો?
આ વખતે તો રેગણા વાય ભરજો ભલા આદમી. હસી
આ જૂના ઘરમાં કોઈ ના હોય, આ કૂતરો બૂતરો ખાઈ જાય. હમણાં આવો ના ખોટા હમણાં. હવે હમણાં ખેતરમાં જાગે રહેવો. રેગણું મારે અમે તો કીધું નહીં, આપણે તો ચા કરવા આલો થોડો.
પણ રેગણા શું, અમે તો નહીં હાલતા.
કેમ નહીં હાલતા?
ના, પણ પેલા આપણો છોકરાનું હતો ને.
પૈસા આવશે તો રેગણા નામે
હા, એ તો પૈસેથી લઈ જાજો.
ખબર આવશે અમે. હેલો.
એ છોકરા, ઓય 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 ઓય, ચો દોડતો દોડતો જોઈ?
ગુંડો હોય પડ્યા હતા કાકા.
હે, હું તારા કાકા મેકવા આવું, હેડજે તારા કાકા.
ના ના, મને ગુંડા હોય પડશે.
ની પડી, હેડ તો હું તારા કાકા મેકવા આવું, હેડ.
એ મારો છોકરો
એ શ્યામાજી,
આ છોકરો ઓ અત્યારે તમે તો લાવી મળે આવ્યા છે.
તો જો તો
આ છોકરો કેવો આવ્યો?
અલ્યા આ તો આવતો, હું તો આવતો રહ્યો તો આ છોકરું દોડતું દોડતું આવતું કે કાકા ચોર પડ્યો, ચોર આવ્યો.
સમજા હવે આટલી આટલી રખડે ખબર પડતી.
લે, હારું દોડી ગયું કે તું?
હા.
નકા આ તો લાલો જ આવી ગયા, નકા માય ના નોકર.
અને તમારો તો ભેડો થઈ ગયો.
અલ્યા પેલા આગળ.
આ હોય તો કોણ અને તો આટલે રમવા જો ખબર નહીં પડતી.
હા,
હા, રમવાનું રાતે રમવાનું
પણ આ ક્યાં કહેવાય તે છોકરા.
એવું હતું. અડધે રાતે રમવા ના મેળા તમારે ખબર ના પડે ના મેલું.
આમ પાછું હશે નકા મને મારો એવી રીતે ચડે.
માર જો આરો તમે નહીં માર મારો તમે તમે નહીં મારો, અમે તમે નહીં મારો, તમે કોઈ નહીં કરી ગો હોય.
હશે હશે.
બસ બસ હવે બસ મારો રોયા રમવા પેલા પપ્પા મારા ખબર નહીં પડતી.
જો હવે ઘેર લઈ જો જો.
તું કહેતો તો અમે આવો. હા તો ભલા આદમી હે ને તમે જો આ બે બે ના હિત પાછા.
અને તમે ચો મળ્યા ઈયન?
હા બાપ દીકરો મારા બેટા હવે બધા બે છોકરા બેટા ભેળા હોરસી. આ મુએ જે ઊંઘો મસ્ત થઈ ગયો.
અને તમે ચો મળ્યા તા ઈ ગણ?
આ તો ભલા આદમી મારા પાસે આયા. હું આ લીલો ગયા ઘેર ગયા. હું શ્યામાજી બધા આવતા હતા અમે તે અમારે શ્યામાજી લીલોજી મને કે આ છોકરો ખોવાઈ ગયો હે. એ છોકરો આખું ફર્યા ને રોવા માંડ્યા ને બધું ભાઈ આયા ના.
હારું હેડો હવે જઈએ.
અને શું કહું, હા આવવાનું અને આ બાજુ આવે ને આ તો એવા ફરી દો આપણે હવે ના હોય મારે કરી ખબર છોકરો ખોવાઈ જાય ને તો આપણે બધું નાખી એટલે આવા જ ના આવે.
હા, સાચી વાત હે, ના આવાય હવે. સાચી વાત હે, હારું હેડો.
હો હા હેડો હું જુદા નહીં હવે ઊંઘો જઈને.